Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે વેટ લોસ માટેની રેસીપી બનાવવાની છીએ અને સાંજનું એકદમ ચટપટેલો નાસ્તો, જમવામાં પણ તમને ઇઝી રહે અને વજન પણ ના વધે એવી હું તમારા માટે રેસીપી લઈને આવી છું. તો આજે આપણે બનાવવાના છીએ બાજરીના પુડલા. તો એકદમ ઇઝી રીતના અને એકદમ હેલ્ધી એવા આપણે બાજરીના પુડલા બનાવીશું. તો તેના માટે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અડધી વાટકી દહીં લઈ લીધું છે, તે દહીં આપણે આમાં એડ કરી દઈએ. હવે આપણે આમાં બાકીના મસાલા એડ કરીશું. તો ચપટી જેટલી હિંગ છે તે આપણે આમાં એડ કરી દઈએ. હાફ ટીસ્પૂનથી થોડીક ઓછી એટલે કે હળદર એડ કરી દઈએ. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને અજમા છે તેને 1 ટીસ્પૂન જેટલા એને આ રીતના હાથેથી મસળી લેવાના અને પછી આપણે આને આમાં એડ કરી દઈએ અને બધું સરસ રીતના આ રીતના મિક્સ કરી દઈએ. જો આ સમયે તમારે છે ને લાલ મરચું પાવડર નાખવું હોય તો નાખી શકો છો, પણ હું લાલ મરચું પાવડર નથી નાખતી, કારણ કે નાના બાળકો ઘરમાં હોય અથવા તો તીખાશ લાગે, કારણ કે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખવાના છીએ, એટલે હું આમાં આ સમયે છે ને લાલ મરચું પાવડર એડ નથી કરતી. હવે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં એડ કરીશું બાજરીનો લોટ એડ કરી દેવાનો છે. તો એક વાટકી મેં બાજરાનો લોટ લીધો છે તે આપણે આમાં એડ કરી દઈએ અને એક વાટકી બાજરાના લોટની સામે આપણે અડધી વાટકી ચણાનો લોટ લીધો છે તે પણ આપણે આમાં એડ કરી દઈએ અને આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બધું સરસ રીતના બેટર આપણે મિક્સ કરી લેશું. તો આ રીતના હું થોડું થોડું પાણી એડ કરતા જાઉં છું અને આપણે બેટર બનાવી લઈએ. તો આપણું એકદમ સરસ જો આ રીતનું બેટર આસાનીથી પડી જાય એવું અને ગાંઠા કર્યા વગરનું આપણું સરસ બેટર બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શું કરીશું કે આને હાથેથી આ રીતના દસક મિનિટ ફેલીશું, જેથી કરી હવાના કણો આમાં મિક્સ થઈ જાય અને આપણું બેટર એકદમ સરસ પુડલા માટે પણ થઈ જશે. તો આ રીતના કન્ટિન્યુ આપણે 10-5 મિનિટ આપણે આ રીતના કન્ટિન્યુ હલાવતા રહીશું તો આપણું બેટર એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને આપણા પુડલા પણ એકદમ સરસ થશે. મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે. હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. તો આપણે એક વઘાર કરવાનો છે, તેના માટે વઘારિયામાં મેં 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. એમાં 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી દઈએ, 1 ટીસ્પૂન જીરું એડ કરી દઈશું, સફેદ તલ એડ કરી દઈએ, 1 ટીસ્પૂન મીઠો લીમડો એડ કરી દઈશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણામાં એડ કરી દઈએ અને સરસ રીતના સતળાઈ જાય, જેથી કરીને લસણની કચાશપણું દૂર થઈ જાય. તો આ રીતના આપણે એને સેજ સાતળવા દેશું, જેથી કરી અને લસણ અને આદુની અને મરચાંની ત્રણેયની મેં પેસ્ટ નાખી છે. મરચું તમે જે રીતના ખાતા હોય એ રીતના તમે અનુકૂળ આપો. તો આપણે એકદમ સરસ સતળાઈ ગયું છે બધું. આ વઘાર આપણે બેટરમાં એડ કરી દઈએ. તો બધો તો બધો મસાલો જે આપણે વઘાર કર્યો છે તે બધો વઘાર આમાં નાખી દઈએ. આ તડકાથી આપણી એકદમ સરસ પુડલા એકદમ સરસ બની અને તૈયાર થઈ જશે અને બધાને બહુ જ ભાવશે. અને આ બધું સરસ રીતના મિક્સ કરી લઈએ. હવે આ અકોર્ડિંગ આપણે બે વસ્તુ ઉમેરવાના છીએ. તો એ સમય ઉપર મેં લીલી આપણે ડુંગળી ઉમેરી છે. જો તમારે આની જગ્યાએ વેજીટેબલ ગમે તે ઉમેરવા હોય તે પણ તમે ઉમેરી શકો છો. અને ઉપરથી આપણે થોડીક કોથમરી એડ કરી દઈએ અને બધું સરસ રીતના મિક્સ કરી લઈએ. અને આ એકદમ આ ટેસ્ટમાં હાંડવા જેવો ટેસ્ટ આવશે અને બધાને બહુ જ ભાવશે. તો હવે આપણે આ પુડલાનું બેટર બની અને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પુડલા બનાવીએ. તો હવે આપણે જ્યારે પુડલા પાડવાના છીએ તો આપણે ચપટી જેટલા ફૂલ સોડા એડ કરી દઈએ, આટલા ઝાઝા એડ નથી કરવાના. અને એની ઉપર આપણે લીંબુ એડ કરી દઈએ, જેથી આપણા સોડા છે બધા તે એક્ટિવેટ થઈ જાય. અને બધું સરસ રીતના મિક્સ કરી લઈએ. અને હવે આપણે જો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ સમયે તમારે બેટર ચાખી લેવાનું, કંઈ ઘટતું હોય તો નાખવાનું. અને હવે આપણે પુડલા પાડી લઈએ. તો આ રીતના એક કડાઈ લઈ લીધી છે અથવા લોઢી હોય તો તેની ઉપર પણ ચાલે. તો ઉપરથી આપણે થોડાક તેલ એડ કરી દઈએ અને આ રીતના આપણે બધી સરસ રીતના બધે આપણે આ રીતના તેલને ફેલાવી દેવાનું. 1 ટીસ્પૂન જેટલું તેલ છે અને આ રીતનું આપણે હલાવી અને આ રીતનું બેટર લઈ લીધું છે કે અંદરની બહારની સાઈડ આ રીતના બધી સરસ રીતના નાખી દેવાનું. હવે શું કરવાનું કે આને ઢાંકી અને આપણે આને 2થી 3 મિનિટ આ રીતના ચડવા દેશું અને ધીમા આંચ ઉપર આપણે આને ચડવા દેવાનું છે. તો આ રીતનું ઢાંકણ ખોલી અને જોઈ લે, ઉપર એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે અને એકદમ સરસ આપણું પુડલું પણ હલે છે. તો આ રીતના આપણે એને ફેરવી લેશું. જો એકદમ સરસ ક્રિસ્પી એવું આપણું પુડલું બની અને તૈયાર થઈ ગયું છે. હવે આને પણ ઢાંકણ ઢાંકી અને એકાદ મિનિટ ચડવા દેશું એટલે એકદમ સરસ ક્રિસ્પી અને હાંડવાને પણ ટક્કર મારે ને એવું અને વેટ લોસમાં પણ ઉપયોગ થાય એવું આપણું એકદમ સરસ પુડલા બની અને તૈયાર છે. તો હવે આપણે ફેરવી અને જોઈ લઈએ તો આપણું એકદમ સરસ જો થઈ ગયું ને એકદમ ક્રિસ્પી એવું. તો આપણે આ જ રીતના બધા હાંડવા બનાવી લેશું અને આને હું બહાર કાઢી લઉં છું. અને આ જ રીતના આપણે ઉપરથી થોડુંક તેલ એડ કરી દઈએ અને સફેદ તલ એડ કરી દેવાના. અને હજી હું તમને એક પાથરી અને બતાવું છું. અને આ રીતના સફેદ તલ એડ કરી દેશું અને આ રીતના બેટર એડ કરી દેવાનું. બહુ ઢીલું બેટર ના રાખતા, કઠણ રાખજો એટલે સરસ થશે. તો આ રીતના થોડું ઘટતું હોય ત્યાં નાખી દેવાનું અને આને ઢાંકણ ઢાંકી અને 5થી 10 મિનિટ ચડવા દેવાનું. તો આપણા એકદમ ક્રિસ્પી પુડલા બની અને તૈયાર થઈ ગયા છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે. Thank you for watching.